મારું નામ સોલંકી ધરા વસંતભાઈ છે. મારું ગામ બોડકા સ્વામીના છે. હું અહીંયા જુનાગઢ ગાંધીગ્રામમાં ગુજર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ શ્યામ વિદ્યાલયમાં હું હોસ્ટેલમાં રહું છું અને હું કોલેજ કરી રહી છું. આજનો આ દિવસ છે મેરી ટિકિટ મેરી શાન. દરેક નાગરિકે પોતાના કોઈ પણ ટ્રીપમાં જાય છે, કોઈ કોઈ ફરવા માટે નીકળે છે, તો પોતાની ટિકિટ લેવી જોઈએ અને પછી પોતાને ટ્રાવેલિંગ કરવા માટે નીકળવું જોઈએ. ઘણા લોકો એવા હોય છે કે જે ટિકિટ નથી લેતા, એમનેમ વયા જાય છે, ચેકિંગ આવે છે, પકડાય છે. એવી રીતે ગુનામાં આવવું એના કરતાં આપણે ટિકિટ લઈ અને આપણી મુસાફરીને આગળ વધારીએ અને પછી આપણે આપણા દેશનું નામ રોશન કરીએ, આપણે ખૂબ આગળ વધીએ અને આપણા દેશનું નામ આગળ વધારીએ, એ માટે આપણે ટિકિટ લેવી જોઈએ અને ટિકિટ લઈને જ મુસાફરી કરવી જોઈએ. અસ્તુ.
પશ્ચિમ રેલવે દ્વારા આજે જુનાગઢ શહેરના જુનાગઢ રેલવે સ્ટેશન ખાતે મારી ટિકિટ મારી શાન કાર્યક્રમ અંતર્ગત આજે આદરણીય મેયરશ્રી અને પાર્ટીના તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓ અને જે મુસાફરો છે એમની સાથે એક નવો વિચાર, નવી ઊંચાઈ ઉપર આ દેશને ને રેલવેમાં લઈ જવા માટે આ એક નાનો વિચાર છે, પણ મોટું દ્રષ્ટબિંદુ છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના વિચાર સાથે સમગ્ર દેશ વિકાસ કરી રહ્યો છે અને જે રીતે રેલવેનો વિકાસ થઈ રહ્યો છે, એમની અંદર એક નવો વિચાર આ ઉમેરાઈ રહ્યો છે. મારી ટિકિટ મારી શાન એટલા માટે કે કોઈ પણ રેલવેની મુસાફરી કરી ત્યારે આપણે ટિકિટ સાથે મુસાફરી કરી અને ટિકિટ લેવી આપણી જવાબદારી છે, એ આપણો ફરજ છે. પણ એ ફરજ તો દરેક લોકો નિભાવતા હોય, એની સાથે એવો વિચાર આવે કે આ ટિકિટ લેવાથી મારું યોગદાન પણ દેશની અંદર છે, આ રેલવેના નિર્માણમાં, આ દેશના નિર્માણમાં મારું પણ યોગદાન છે. એવો વિચારથી આ એક ટિકિટ લેવાથી રેલવેને દરેક લોકોનો આવો વિચાર થશે તો રેલવેની એક નવી પ્રગતિ, નવી ઊંચાઈ તરફ જશે. એટલે આ એક કાર્યક્રમ સુંદર કાર્યક્રમ છે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીના એક એક વિચારો દેશને અલગ દિશામાં લઈ જતા હોય છે. વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ જે પ્રધાનમંત્રી છે આની પહેલા શરૂ કર્યું હતું કે રેલવે સ્ટેશન ઉપર એ ડિસ્ટ્રિક્ટની એક પ્રોડક્ટ વેચાય, એમની ઓળખ થાય, રોજગારી મળે. એ જ રીતે આ એક ટિકિટની વાતથી એક નવી ઊંચાઈ આવે કે એક જે લોકોની અંદર પોતાની સેલ્ફ ડિસિપ્લિન હોય છે, નિભાવતા જ હોય છે, મારી જવાબદારી છે, નિભાવતા હોય છે, પણ મારું યોગદાન દેશને મજબૂત કરવા માટે બનશે એવો વિચાર ખૂબ ખૂબ અભિનંદન છે. એટલે વિદ્યાર્થીઓ, કોલેજના મુસાફરો અને રેલવેના અધિકારીઓ આયોજન કર્યું છે, એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું તમારા અધિકારીઓને કે આવા એક કાર્યક્રમથી એક નવી જાગૃતતા, નવી ચેતના લોકોની અંદર આવશે. આભાર.